સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો લોકસભા ચૂંટણીનું આજથી સત્તાવાર રીતે સરકારી બ્યુગલ ફૂંકાઈ ગયું છે. આદર્શ આચારસંહિતાની અમલવારી બાદ ઉમેદવારી ફોર્મ ભરવાની આજથી શરૂઆત ગુજરાતમાં થઈ રહી છે. ગુજરાતની 26 લોકસભા બેઠક માટે આજથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, જેમાં જે તે જિલ્લા મેજિસ્ટ્રેટ, જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી ખાતે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. ભાજપ અને congress જીત માટે રાજકીય ચોકઠા ગોઠવી દીધા છે. ભાજપે તમામ 26 બેઠકો માટે ઉમેદવારો જાહેર કરી દીધા, જ્યારે congress હજી ગુજરાતની 4 બેઠકો અને 5 પેટા ચૂંટણી જે યોજાવાની છે વિધાનસભાની, તેના માટે ઉમેદવારો જાહેર કરી શકી નથી. ગુજરાતમાં ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત 12 એપ્રિલ એટલે કે આજથી થઈ છે. 19 એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહેશે. 20 એપ્રિલના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરાશે અને 22 એપ્રિલ સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. 7મી મે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાવાનું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભા વિસ્તારના ઉમેદવાર અમિત શાહ ગાંધીનગર કચેરી ખાતે, જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી ખાતે 19 એપ્રિલે ફોર્મ ભરશે. ત્યારે ફોર્મ ભરવાના એક દિવસ અગાઉ ગાંધીનગર લોકસભામાં સમાવિષ્ટ સાતે વિધાનસભા બેઠક પર પ્રચંડ રોડ શો કરે તેવી સંભાવના છે. રોડ શો બાદ બીજા દિવસે તેઓ જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી નોંધાવશે. ભાજપના અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર હસમુખ પટેલ 15મી એપ્રિલે લાલ દરવાજા સ્થિત જિલ્લા પંચાયત કચેરી ખાતે ઉમેદવારી નોંધાવશે, પરંતુ તે અગાઉ 14 એપ્રિલે અમદાવાદ પૂર્વના મધ્યસ્થ કાર્યાલય બાપુનગરથી રેલી યોજશે. સવારે 9 વાગે મધ્યસ્થ કાર્યાલયથી રેલી કરીને અમદાવાદ પૂર્વના વિવિધ વિસ્તારોમાં પ્રચાર કરશે. એ જ રીતે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પરના ઉમેદવાર દિનેશ મકવાણા પણ 15મી એપ્રિલે ઉમેદવારી કરવાના છે. તે અગાઉ 14મી એપ્રિલે આંબેડકર જયંતિ નિમિત્તે અમદાવાદ પશ્ચિમ બેઠકના ભાજપના મધ્યસ્થ કાર્યાલય મણિનગર ખાતેથી રેલી શરૂ કરશે. રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારોને મેદાને ઉતારી દીધા છે. ગુજરાતની 26 બેઠકો પર જંગ જામ્યો છે, ત્યારે આ વખતે શું congress કોઈ કમાલ કરી શકશે કે પછી 2014 અને 2019ની ચૂંટણીનું પરિણામ રિપીટ થશે? ભાજપ ફરી ક્લીન સ્વીપ કરીને જીતની હેટ્રિક મારશે? તે સવાલ મહત્વના છે. દેશના ઇતિહાસમાં 2014નું વર્ષ રાજકીય રીતે ટર્નિંગ પોઈન્ટ રહ્યું. ગુજરાતમાં 2014થી માહોલ બદલાયો, જ્યાં 2009માં ગુજરાતની 26 બેઠકોમાંથી 15 બેઠકો ભાજપ પાસે હતી અને 11 બેઠકો congress પાસે હતી. પરંતુ 2014થી ગુજરાતમાં ચિત્ર પલટાયું. 2014ની ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા. કોંગ્રેસનો એક પણ ઉમેદવાર જીતી ન શક્યો. આવું જ ફરીથી 2019માં પણ થયું. 2019માં પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ મેદાને ઉતર્યા હોવા છતાં ગુજરાતની તમામ 26 બેઠક પર તેમની હાર થઈ. વર્ષ 2009ની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠક ઉપર સરેરાશ 48% મતદાન થયું હતું, જેમાં ભાજપને 47% અને કોંગ્રેસને 44% મત મળ્યા હતા. 15 બેઠક પર ભાજપની જીત થઈ હતી તો 11 બેઠક પર કોંગ્રેસની જીત થઈ હતી. ભાજપને congress કરતાં 3.51% વધુ મત મળ્યા હતા. 2014ની ભાજપ માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ. ગુજરાતની 26 બેઠકો પર સરેરાશ 64% મતદાન થયું હતું, જેમાં ભાજપને 59% અને કોંગ્રેસને 33% મત મળ્યા હતા. ભાજપે તમામ 26 બેઠકો કબજે કરી. આ ચૂંટણીમાં ભાજપને congress કરતાં 26.2% વધુ મત મળ્યા હતા. 2009માં ભાજપનો વોટ શેર 47% હતો, જે 2014માં 12% વધીને 59% થયો. જ્યારે 2009માં કોંગ્રેસને 44% મળ્યા હતા, જે 2014માં 11% ઘટીને 33% થઈ ગયો. 2019ની ચૂંટણીમાં ગુજરાતમાં સરેરાશ 65% મતદાન થયું, જેમાં ભાજપને 62% અને કોંગ્રેસને 32% મત મળ્યા હતા.
તમામ 26 બેઠકો પર ભાજપે ફરી જીત મેળવી હતી. આ ચૂંટણીમાં ભાજપને congress કરતાં 30% વધુ મત પડ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સાબરકાંઠા બેઠક પરથી, કુંવરજી બાવળિયા રાજકોટ બેઠક પરથી, વિક્રમ માડમ જામનગર બેઠક પરથી, પૂંજા વંશ junagad બેઠક પરથી, વિરજી ઠુમ્મર અમરેલી બેઠક પરથી, પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી આણંદ બેઠક પરથી, પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ ખેડા બેઠક પરથી, પૂર્વ કેન્દ્રીય મંત્રી નારાયણ રાઠવા છોટાઉદેપુર બેઠક પરથી, પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી બારડોલી બેઠક પરથી હારી ગયા હતા. તો આજ મામલે આપણી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે Indianews Gujaratમાં. પ્રશાંતભાઈ, પહેલો સવાલ મારો તમને એ છે કે ચૂંટણી માટેનું જાહેરનામું બહાર પડી ગયું, 26 બેઠકો માટેના ઉમેદવારો ભાજપે જાહેર કરી દીધા છે, પરંતુ congress હજુ સુધી જાહેર નથી કરી શકી 4 ઉમેદવારો. તે મામલે આપનું શું માનવું છે? એક વિશ્લેષક તરીકે આપનું શું વિશ્લેષણ છે? પ્રશાંતભાઈ, ઓડિયો મ્યુટ કરજો, અનમ્યુટ કરજો.
હા, હવે અવાજ આવે છે?
હા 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 હા.
કહું છું, આપણે દર વખતે રાહ જોતા હોઈએ છીએ કે congress શું કરે છે, હજી ઉમેદવાર જાહેર નથી થયા. દર વખતે એમને એક બીક એવી લાગતી હોય છે કે નામ જાહેર કરીશું અને અંદરનો વિરોધ ફાટી નીકળશે, ક્યાંક તોડફોડ ચાલુ થાય છે ઓફિસોમાં.
હમ હમ
એના પ્રિકોશન્સ અને એના ભાગરૂપે congress દર વખતે આગલી રાતે આમ તો નામ જાહેર કરતું હોય છે, પણ આ વખતે ભાજપે ક્યાંક આગળ રહ્યું.
હમ
આમાં ભાજપે એની રીતે નામ જાહેર કરવાનું ચાલુ કર્યું અને એને જોઈ પછી કોંગ્રેસે નામ જાહેર કર્યા.
હમ હમ
પણ બે ચાર સીટો જે બાકી રહી છે, ચાર જેટલી સીટો, એ ક્યાંક ને ક્યાંક જ્ઞાતિગત સમીકરણ, ક્યાંક કોંગ્રેસી અને ક્યાંક ઉમેદવાર નહીં મળવા, બધું ભેગું થયું છે.
હમ હમ હમ
એટલા માટે આ ચાર સીટની જાહેરાત હજી સુધી બાકી રહી ગઈ છે.
હમ
જેમ કે રાજકોટની આપણે વાત કરીએ તો પરેશ ધાનાણી પહેલા ના પાડી, હવે અત્યારે રૂપાલાનું આ થયું એટલે પાછી હા પાડી. અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તાને આપી, પાછી ના, એણે ટિકિટ પાછી આપી, એમણે રાજીનામું આપ્યું, હવે ત્યાં એમને કોઈ ઉમેદવાર મળતા નથી.
હમ
મહેસાણામાં જાતિ સમીકરણ ઉપર આવીને અટક્યું છે કે ઠાકોરને આપવી કે પટેલને આપવી, એમ આની ઉપર આવીને બધું અટક્યું છે.
હમ હમ
એ જ રીતે junagad માં કે કોઈ કયા સમાજમાંથી કોને આપવી, જેનું નામ આપ્યું એટલે junagad માં તો ફાઇનલ થઈ ગયું, પણ જેનું નામ વિચારે છે ત્યાં બીજા સમાજનો રોષ ભભૂકી ઉઠે છે.
હમ હમ જી જી
એટલે congress ફૂકી ફૂકીને ચાલવા માંગે છે, કારણ કે હવે જે સીટો બાકી રહી છે એમાં એક બે સીટ એવી છે કે જે ક્યાંક ઉમેદવારનું નામ, ઉમેદવારનો સમાજ અને કોંગ્રેસનું નામ ભેગું થાય તો એક પરિણામની દિશામાં ટક્કર આપી શકાય.
હમ હમ ચોક્કસ. પ્રશાંતભાઈ, સવાલ એ થાય છે, આપણે ઝોન વાઇઝ જે બેઠકો બાકી છે ને એની નાનક ટૂંકમાં આપણે વિશ્લેષણ કરતા જઈએ. રાજકોટ બેઠક પર જાતિગત સમીકરણ જોવા જઈએ તો કડવા પાટીદારોની વસ્તી વધારે છે. પરસોત્તમ રૂપાલા કડવા પાટીદાર છે અને મોટું નામ છે.
અને સામે પક્ષે congress પણ પાટીદાર કાર્ડ ખેલે એવી સંભાવના છે. આ સંજોગોમાં પરેશ ધાનાણીએ પહેલાં ના પાડી, પછી હા પાડવી અને હજી સુધી પણ કોંગ્રેસનું હાઈકમાન્ડ અને પ્રદેશ નેતૃત્વ ક્યાંક અસમંજસમાં છે આ મામલે. શું કહેવું છે તમારું આ બાબતે?
જો રાજકોટમાં કડવા પાટીદારનો વોટ શેર વધારે છે, 5.5 લાખ કરતા વધારે પાટીદારના મતદારો છે, એમાં લગભગ 60 એટલે 65 35 જેટલો વર્ગ છે.
હમ
એટલે કડવા પાટીદારનો ચહેરો, ભાજપનો કદ્દાવર ચહેરો અને એવો ઉપરથી આપેલો ચહેરો કે જેને લગભગ બધા સ્વીકારી લેવો પડે.
હમ
એ ઘણી બધી નારાજગી છે પણ મોદી સાહેબે મૂક્યા છે.
હમ
જેમ પોરબંદરમાં નારાજગી છે પણ મોદી સાહેબે મનસુખભાઈને મૂક્યા છે, એટલે હવે ત્યાં લોકો એને વધાઈ રહ્યા છે.
હમ હમ
આ રોષ અલગ વસ્તુ થયું, ક્ષત્રિય વાળો મુદ્દો આખો એક અલગ વસ્તુ થઈ, પણ કડવા પાટીદારનો વર્ગ વધારે છે અને એટલા માટે રૂપાલા સાહેબનું નામ ત્યાં વધારે જોરશોરમાં કામ કરી રહ્યું છે.
હમ હમ હમ
સામે છેડે પરેશ ધાનાણી આવે પણ એ રાજકોટ સ્થાનિકના નથી.
હમ
ઓલરેડી કોંગ્રેસે ગઈ વખતે પણ પાટીદાર ચહેરો લલિતભાઈ કગથરાના સ્વરૂપમાં આપ્યો હતો, તો એમણે 3,75,000 3,90,000 જેટલા વોટ તો મેળવ્યા છે.
હમ હમ
એટલે એક ફિક્સ્ડ વોટ શેર થયો છે કોંગ્રેસનો. હવે એ જીતની દિશામાં આગળ લઈ જવા માટે હજી પણ congress ક્યાંક કાચી પડે છે.
હમ
હજી પણ congress પાસે ગ્રાઉન્ડ નથી કે આ સામાજિક જાતિગત સમીકરણના આધારે, એન્ટી ઇન્કમ્બન્સીના આધારે, ત્યાંના આયાતી ચહેરાના આધારે પણ જીત મેળવવી હોય અને 5 લાખ કરતા વધારે વોટ કોંગ્રેસને લેવા હોય, 6 લાખ કરતા વધારે વોટ જીત લેવા માટે તો શું કરી શકાય?
બરાબર. હમ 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 હમ
એમાં મને લાગે છે હજી congress ક્યાંક કાચી છે, કાચી પડશે અને ક્ષત્રિયનો પણ સપોર્ટ સપોઝ કોંગ્રેસને મળી જશે તો પણ જીતની દિશામાં એ સીટ આગળ વધે એવું મને ક્યાંય દેખાતું નથી.
હમ હમ ચોક્કસ. પ્રસાદભાઈ, મહેસાણાની વાત કરીએ, ઉત્તર gujarat આમ તો આમ વર્ષોથી આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં રાજકીય પ્રયોગશાળા તરીકે ઉત્તર gujarat જાણીતું છે. કંઈ પણ નવી ફોર્મ્યુલા કે નવું ટ્રેન્ડ આવવાનો હોય અથવા તો પરંપરા ચાલુ થતી હોય તો ત્યાંથી રાજનીતિ આખું સમીકરણો ઘડવામાં આવે, ત્યાં આગળ આખું ચર્ચા થાય અને એના આધારે આખા ગુજરાતમાં એનો અમલવારી થતી હોય છે. પરંતુ ઉત્તર ગુજરાતમાં પહેલાં કોંગ્રેસનું વર્ચસ્વ હતું, પણ હમણાં છેલ્લા ઘણા વખતથી જોઈએ છીએ કે આપણે છેલ્લી 2022ની વિધાનસભા ચૂંટણીમાં પણ વિજાપુરમાં કોંગ્રેસના ધારાસભ્ય તરીકે સીજે ચાવડા ચૂંટાયા, તેમણે રાજીનામું આપી દીધું, ભાજપમાં સામેલ થઈ ગયા. હવે જે બનાસકાંઠામાં છે, બનાસકાંઠામાં પણ ખાલી થવા માંડ્યું છે. ઉત્તર gujarat આખું આમ કહીએ ને કે દિગ્ગજ કોંગ્રેસી નેતાઓ જે હતા, જે ચુસ્ત કોંગ્રેસી અને મજબૂત કદ્દાવર નેતા હતા, એમનું અત્યારે ક્યાંય છે નહીં. એ લોકો એ બધા congress છોડી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા. ત્યારે congress માટે મોટી મુશ્કેલી ત્યાં આગળ દિગ્ગજ નેતાની ખોટ છે અને એના કારણે કયા ઉમેદવારને પસંદ કરવો એમાં ક્યાંક હજી અસમંજસમાં અને મથામણ કરી રહ્યો એવું લાગી રહ્યું છે. શું કહેવું તમારું આ બાબતે?
જો ઉત્તર ગુજરાતમાં એક મહેસાણા સીટ એવી છે જે ક્યાંક ને ક્યાંક પ્રો bjp સીટ છે.
હમ
બાકી બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા આ બધી લોકસભાની સીટો એવી છે જ્યાં congress એટલે ગ્રામ્ય વિસ્તાર વધારે છે, એટલે congress પણ ટક્કર સારી આપી શકે છે. ઠાકોર, રબારી, ચૌધરી આ સમાજ પણ એવો છે કે જે congress પ્રેરિત છે અને જૂના કોંગ્રેસી ચલણથી ચાલે છે.
હમ હમ હમ
મહેસાણાના કારણ બે ત્રણ એવા છે કે ભાજપમાંથી તમે સમજો તો ખુદ નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, અમિતભાઈ શાહ એ બધા એ વિસ્તારમાંથી આવે છે, એટલે ત્યાં એમનું પ્રભુત્વ વધારે હોય છે.
હમ
વત્તા bjp એટલે પાટીદાર અને પાટીદાર એટલે bjp.
હમ
અને છેલ્લા 20-25 વર્ષમાં પાટીદારોને જે ભાજપ તરફથી જે કંઈ સપોર્ટ, જે કંઈ એમનું સાંભળવામાં આવે છે, જે કંઈ એમની વાતને વધાવી લેવામાં આવે છે, એને ધ્યાનમાં રાખીને પાટીદારો bjp તરફી વોટિંગ વધારે કરે છે.
હમ હમ
અને એ પણ સર્વસામાન્ય છે, આપણે બી સમજીએ છીએ, બહુ બહુ જ આ ગ્લોબલી એક્સેપ્ટેડ ફેક્ટર છે કે પાટીદાર bjp તરફ વધારે ઝુકાવ રાખે છે.
બરાબર. હમ હમ
એટલે ખાલી મહેસાણાની સીટ એવી છે કે જ્યાં congress કાચું કાપે છે, કદ્દાવર ચહેરા નથી હોતા, નેતા નથી હોતા, જે છે એ ગ્રાઉન્ડ ઉપર નથી હોતા.
બરાબર. હમ હમ હમ
ઘણા ભૂતકાળના પૂર્વ મંત્રીઓ જે કદાચ શંકરસિંહ વાઘેલા કે કોંગ્રેસની સરકારમાં પૂર્વ કેબિનેટ મંત્રીઓ રહ્યા હોય એ મહેસાણાથી બિલોંગ કરે છે, પણ એ પછી મંત્રી પદું ગયા પછી અને સરકાર ગયા પછી ગ્રાઉન્ડ ઉપર એટલા અસરકારક નથી રહ્યા કે જે કોંગ્રેસના નામથી કે પોતાના મંત્રી પદના અનુભવના આધારે congress માટે વોટ મેળવી શકે.
હમ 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 હમ
આમ જોવા જઈએ તો બળવંતસિંહ રાજપૂત એક સમયમાં ત્યાંથી આવતા હતા, જયનારાયણ વ્યાસ ભાજપમાંથી મંત્રી બન્યા હતા અને બળવંતસિંહ એમને હરાવતા હતા, પણ એ બળવંતસિંહ પાછા ગ્રાઉન્ડના નેતા ના કહી શકાય મહેસાણા માટે.
હમ હમ
એટલે આ બધા ઘણા ફેક્ટર એવા છે કે જે congress માટે બહુ નેગેટિવ પાસા છે.
હમ
અને સામે છેડે bjp શું છે કે ડાયરેક્ટ મોદી સાહેબનો એક્સેસ મળે છે મહેસાણા પાટીદારોને, આનંદીબેનનો એક્સેસ હતો, આનંદીબેનના થ્રુ એમને જોઈએ એવા બધા સારા કામ પણ ત્યાં થઈ જતા હતા અને પાટીદારોનું સાંભળવામાં આવતું હતું, એટલે એ લોકોનો ઝુકાવ bjp તરફ વધારે હોય છે.
હમ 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 બરાબર, ચોક્કસ. હવે આપણે અમદાવાદની વાત કરીએ. અમદાવાદમાં બે બેઠકો છે અમદાવાદ શહેરમાં, અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ. અમદાવાદ માટે કોંગ્રેસે પહેલાં રોહન ગુપ્તાનું નામ જાહેર કર્યું. રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયતનું કારણ આપીને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો, પછી રાજીનામું આપી દીધું અને 25 દિવસની અંદર ગઈકાલે ભાજપમાં દિલ્હી ખાતે જોડાઈ ગયા. આ જે બતાવે છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં નેતૃત્વનો અભાવ છે અથવા તો કોંગ્રેસમાં નેતા છે, પરંતુ જ્યારે ટિકિટ ફાળવવામાં આવે છે ત્યારે બીજા જે અસંતુષ્ટો છે એ લોકો ક્યાંક ને ક્યાંક ફાચર મારતા હોય અને એને કારણે કોંગ્રેસની નૈયા જે ગુજરાતમાં ડૂબી છે એની પાછળનું મુખ્ય કારણ આ હોઈ શકે. શું કહેવું તમારું?
2005 પછી અમદાવાદ કોર્પોરેશનમાં ભાજપની સરકાર છે, congress ક્યાંક ને ક્યાંક એટલું બધું પાછું પડ્યું કે શહેરી સીટો, અને એ વખતે મોદી સાહેબનો જલવો ચાલુ થયો હતો 2005 પછી, એટલે gujarat આખા રાજ્યમાં શહેરી સીટો ઉપર શહેરીકરણ કરીને, ઇવન ગામડાઓને પણ શહેરમાં ભેળવી, મહાનગરપાલિકાઓમાં ભેળવી અને જે શહેરીકરણ કર્યું એનાથી ભાજપની એ પ્રભુત્વ વધી ગયું અને એવું કહેવાય કે શહેરી સીટો લગભગ ભાજપનો ઝુકાવ ધરાવે છે. એ જ રીતે અમદાવાદ પૂર્વ પશ્ચિમ લોકસભા એક congress માટે ક્યારે એમ કહી શકાય કે એટલું કાઠું નથી કાપ્યું, એક જૂનો સમય હતો. બાકી પછી છેલ્લા 20 વર્ષથી પૂર્વ પશ્ચિમમાં એવા ઉમેદવાર, એવા વ્યક્તિઓ કે એવું વ્યક્તિત્વ congress તરફથી ગ્રાઉન્ડ ઉપર આવ્યું નથી કે જે congress માટે કંઈક ઉકાળી શક્યું હોય. એટલે બહુ સેફ સીટો માનવામાં આવે છે અને એટલા માટે જ ત્યાં ભાજપે હર હંમેશ અનુભવી એટલે એક્સપેરિમેન્ટ કર્યા છે. પરેશ રાવલને ઉતારવામાં આવ્યા, જેનું કોઈ અહીંયા સ્થાન જ નહોતું, અમદાવાદ પૂર્વ સાથે કોઈ લેવા દેવા નહોતા, તો એમને ત્યાં ઉતારવામાં આવ્યા. અને એમની સામે અમદાવાદના પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ લડે છે, તેમ છતાં હારે છે. એટલે આજ કહી આપે છે કે શહેરીકરણ અને ભાજપ આ બે એકબીજાના સમાનાર્થી છે. એ બધે હોય, અમદાવાદ હોય, બરોડા હોય, સુરત, રાજકોટ, બરોડા, એ બધી જગ્યાએ શહેર અને ભાજપ બંને સમાનાર્થી છે. એટલે ત્યાં congress ગમે તે કરે. ઇવન અત્યારે બી તમે જુઓ, રાજકોટની સીટ તો શહેરી સીટ છે, રૂપાલા સાહેબ વિન થઈ રહ્યા છે. બરોડાની સીટ ભલે ઉમેદવાર માટે ગમે તે બોલાય, હેમાંગભાઈ કોણ છે કોઈને ખબર નથી, રંજનબેનનું પત્તું કાપી નાખવામાં આવ્યું પણ ત્યાં સેફ છે. સુરતની વાત કરીએ તો દર્શનાબેન જરદોશ, એનું પત્તું કાપીને અત્યારે નવા મુકેશભાઈને આપી તો પત્તું સેફ છે. આ બધી શહેરી સીટો છે ને એ ક્યાંક ને ક્યાંક congress માટે બહુ જ દૂર છે. ઇવન વિધાનસભામાં પણ એમને તકલીફ પડે છે કે શહેરની 45 જે હું બોલ્યો એ અને 8 મહાનગરપાલિકાની ભેગી કરો તો 60 જેટલી સીટો એવી છે જ્યાં congress બહુ જ નેગેટિવ, બહુ જ પાછળ, સંગઠનનો પણ અભાવ. ઇવન અમદાવાદની જો આપણે વાત કરીએ તો 48 વોર્ડ કોર્પોરેશનમાં આવે છે, 48માંથી 15 વોર્ડ એવા છે જ્યાં કોંગ્રેસનું શહેર સંગઠન નથી. અત્યારે કોંગ્રેસનો ત્યાં વોર્ડનો પ્રમુખ નથી, વોર્ડના મહામંત્રી નથી, એટલે સંગઠનનો બી અભાવ છે. એટલા માટે congress ત્યાં કશું કરી શકે એમ નથી.
જી પ્રસાદભાઈ, હવે આપણે આવીએ નવસારી બેઠક ઉપર. નવસારી બેઠક ઉપરથી ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil, જે 2019ની ચૂંટણીમાં દેશભરમાં સૌથી વધુ માર્જિનથી જીતનારા સાંસદ તરીકે તેમની ગણતરી થાય. આ બેઠક ઉપર પણ હજી congress પોતાનો ઉમેદવાર જાહેર કરી શકી નથી. નૈષધ દેસાઈનું નામ સંભળાય છે, અલગ અલગ નામો સંભળાય છે, પરંતુ હજી સુધી જાહેર નથી કરી શકી. એની પાછળનું કારણ શું? congress પાસે નેતાઓ જે છે, જે આદિવાસી પટ્ટો કહેવાય નવસારી પાસે, નવસારી વિસ્તારમાં નવસારી જે બેઠક છે એમાં આદિવાસીઓનો પણ પોપ્યુલેશન છે. તો આ સંજોગોમાં તુષાર ચૌધરી જે પહેલાં બારડોલીથી સાંસદ હતા અને હવે સાબરકાંઠાથી એમને ઉમેદવારી કરાવી છે, તો આવા દિગ્ગજ નેતાઓને જો દક્ષિણ ગુજરાતમાં જ રાખ્યા હોય તો ટક્કર આપી શકે એવા નેતાઓ પણ થઈ શક્યા હોત ને? શું કહેવું તમારું?
એમાં એવું છે અભિજીતભાઈ કે સુરત એટલે અડધું સુરત નવસારીમાં આવે, જેમ આપણે ગાંધીનગર લોકસભામાં અડધું અમદાવાદ આવી જાય છે, પશ્ચિમ અમદાવાદ, અમદાવાદની બે વિધાનસભા સીટ એમાં આવે છે, ઘાટલોડિયા અને વેજલપુર એમ. એ જ રીતે અડધું સુરત, પોણું સુરત નવસારી લોકસભામાં બિલોંગ કરે છે અને બહુ જ સેફ સીટ છે ભાજપ માટે. આદિવાસી વોટ બેંક એટલી મોટી ત્યાં છે નહીં, આદિવાસી વોટ એટલા નથી આ સીટ ઉપર. વલસાડ પછી બારડોલીમાં છે, પણ સાબરકાંઠામાં જેટલા આદિવાસી વોટ છે, આદિવાસી ફેક્ટર છે, એટલું સુરત નવસારી સીટ ઉપર નથી. એટલે હારવાની સીટ છે. લોકસભા લડવા માટે 10 કરોડ રૂપિયા જોઈએ તો કોણ ખર્ચે ત્યાં? કોંગ્રેસમાંથી ખર્ચવાના શેના માટે? કારણ કે જે ખર્ચે જે જીતવાના નથી, જીતી શકવા એવી સીટ નથી, તો પછી ત્યાં પૈસા ના ખર્ચાય અને ઉમેદવાર એમનું નામ ના બગાડાય, એમની કારકિર્દી ના બગાડાય, અને એટલા માટે આ બધી સીટો ઉપર લોકો તૈયાર નથી થતા. નૈષધભાઈ બહુ જ એક પીઢ અને વરિષ્ઠ આગેવાન છે કોંગ્રેસના, એમને પક્ષની આદેશ થાય તો લડવું જ પડે અને લડે, પણ એ લડીને મૂળ શું કરે? એમની એક પ્રેઝન્સ બતાવે, એ લડીને પક્ષની વફાદારી બતાવે. જેવી રીતે અમીબેન યાજ્ઞિકે ભૂપેન્દ્રભાઈ સામે ઘાટલોડિયા વિધાનસભા લડ્યા તો એક નામ આપ્યું કે રાજ્યસભાના મેમ્બર, દિગ્ગજ ચહેરો, બાકી એમને વોટ ક્યાં એટલા મળ્યા છે? એટલે કદાચ એના કરતા તો સાવ નવા કોંગ્રેસી કોઈ હશે એ લડ્યા અમરાઈવાડી જેવામાંથી, એ અમીબેન કરતા વધારે વોટ લાયા છે. એમ ઓવરઓલ માહોલ સુરતમાં નથી, કોંગ્રેસનો સેફ સીટ નથી, એટલે નવસારી સીટ ઉપર ઉમેદવાર મળવા અઘરા હોય છે.
ચોક્કસ. પ્રશાંતભાઈ, કોંગ્રેસમાં વર્ષોથી એક એવી પરંપરા ચાલતી આવે છે, આપણે જોઈએ છીએ કે છાપેલા કાટલા જૂના જોગીઓને જ વધારે ને વધારે પ્રભુત્વ, મહત્વ આપવામાં આવતું હતું અને ચૂંટણીઓમાં પણ તેમને જ આગળ કરવામાં આવતા હતા, ટિકિટો ફાળવવામાં આવતી હતી અને એના કારણે જે યંગ જનરેશન, નવી પેઢી છે, એને ક્યારેય એટલું મહત્વ આપવામાં આવ્યું નહીં અને તેનાથી ક્યાંક ને ક્યાંક અંદર ખાને કોંગ્રેસના કાર્યકરોમાં અને નેતાઓમાં, યુવા નેતાઓના કાર્યકરોમાં અસંતોષ ફેલાયો અને આના કારણે જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની નૈયા ડૂબી ગઈ. તો જો સ્ટ્રેટેજિકલી આખી વસ્તુને સમજીને જો કોંગ્રેસે પોતાની જે સ્ટ્રેટેજી છે, રણનીતિઓ છે એ બદલી હોત અને યુવા ચહેરાઓને આગળ કરવાનું શરૂ કર્યું હોત તો આજે આવી પરિસ્થિતિ ના હોત. જેમ ભાજપમાં આપણે જોઈએ છે કે જૂના જોગીઓને સંગઠનમાં બેસાડી નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે છે, ટિકિટો આપવામાં આવે છે, ચૂંટણી લડાવવામાં આવે છે અને જીતાડવામાં આવે છે. તો એવું congress પણ કરી શક્યું હોત, પરંતુ કોંગ્રેસે કર્યું નહીં. ત્યારે કોંગ્રેસની માનસિકતા કેવી દેખાય તમને આમાં?
congress ઈચ્છતી નથી કે આવું કંઈક કરવું છે. ભાજપ એક કોર્પોરેટ કંપનીની પ્રોસેસની જેમ ચાલે છે, એમાં બધાને સ્થાન મળે, પટાવાળા પણ મેનેજર થઈ શકે પરફોર્મન્સના આધારે. એમ કોંગ્રેસમાં ગાંધી પરિવાર, અહેમદભાઈ પટેલના નજીક, એમના વિશ્વાસુ, એવી રીતે માપદંડ છે, ત્યાં બીજો કોઈ માપદંડ નથી. કેટલાય આપણે જોઈએ કે અત્યારની જે ફર્સ્ટ કેડરના 20 કોંગ્રેસી નેતા ખાલી 2 વર્ષ માટે એ સ્વેચ્છાએ, હું એવું નથી કહેતો નિવૃત્ત થઈ જાય, પણ સ્વેચ્છાએ ખાલી નિષ્ક્રિય થઈ જાય ને તો congress એમના ઊંચી આવી જાય. આ 20 જણાએ સ્વેચ્છાએ સમજી અને બીજાને તક આપવાની જરૂર છે.
હમ
આપણે લોકોએ ઘણીવાર આપણા માધ્યમથી, ટીવી મીડિયાના માધ્યમથી, વ્યક્તિગત વાત કરીને બહુ જ બધી રીતે, પણ ઉપર rahul gandhi શું વિચારે છે કોઈને ખબર પડતી નથી.
હમ હમ
બહુ સાચું કહું, મને એટલે આ rahul gandhi એમનું ડ્રેસિંગ સૌથી પહેલા, આપણે આમાં મને કોઈ ક્રિટિસાઇઝ નથી, પણ યાર હવે તમે એક પીઢ નેતા છો, આટલો મોટો રાષ્ટ્રીય પક્ષ છે, આટલો જૂનો પક્ષ છે, તમને લોકો બહુ જ રિસ્પેક્ટફુલ નજરથી જોવે છે, એટલીસ્ટ તમારા ડ્રેસિંગમાં કંઈક તો હોવું જોઈએ.
હમ હમ
એ ટી શર્ટ ને જીન્સ પહેરીને જે ફરે છે ને, મને પોતાને કંઈક એવું થાય કે આ ડ્રેસિંગ નથી પોલિટિશિયનનું.
હમ
તો એ બધું લોકો ઓબ્ઝર્વ કરતા હોય છે.
હમ
એટલે ક્યાંક સલાહકારો કેવા છે, ક્યાંક અહીંના ગુજરાતના અને દિલ્હીના congress વચ્ચેનો જે મીડિયમ છે એ માધ્યમ કેવા છે, મીડિયેટરીઓ કેવા છે, અહીંની વાત ત્યાં કેવી રીતે પહોંચાડે છે, ત્યાંથી કેવા એ લોકો શું ઈચ્છે છે કે ગુજરાતમાં શું કરાવવું છે, આમાંથી બહાર આવવા માટે ગુજરાતે કોંગ્રેસે શું કરવું જોઈએ, કયા પ્રકારના લોકોને સાથે રાખવા જોઈએ, એવું કોઈ જ એ લોકો વચ્ચે બ્રેઇન સ્ટ્રોમિંગ થતું નથી.
હમ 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 હમ
કોઈ જ પ્રકારની જેને કહેવાય ને કે પ્રોએક્ટિવલી કોઈ એક્ટિવિટી કરાવવામાં આવતી નથી.
હમ
અને કોંગ્રેસને કાં તો જાણી જોઈને કરે છે, બધું સમજે છે.
હમ
જો હું તમે અહીંયા ચર્ચા કરી શકતા હોય તો એમને ખબર પડતી જ હોય કે છેલ્લા 10 વર્ષમાં congress કેટલું ડાઉન ગયું છે, છેલ્લા 30 વર્ષમાં ગુજરાતમાં congress કેટલું ડાઉન ગયું છે, કેમ સરકાર ના બનાવી શકે, આ બધા જ ફેક્ટર એમને ખબર જ છે, પણ એ જાણી જોઈને આ બધું કરી રહ્યા છે.
હમ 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 જી હમ ચોક્કસ.
કેમ કરે છે એ મારી સમજની બહાર છે, પણ હું સ્પષ્ટ માનું છું, કારણ કે અહીંયા કોંગ્રેસના જ સિનિયર આગેવાનો જે હાંસિયામાં હોય એ લોકો એવું કહે છે કે gujarat કોંગ્રેસના ફર્સ્ટ કેડરના 20-25 નેતાઓ એ ભાજપના એજન્ટની જેમ કામ કરે છે.
જી ચોક્કસ. હમ
એમાં રોહન ગુપ્તા એક ઉદાહરણ બી જોઈ લીધું છે.
બરાબર. હમ
તો હવે આમાં કેવી રીતે congress ઊંચી આવે અને બધાને ઉપર જો ખબર જ હોય તો પછી આ લોકોને હજી સુધી કેમ રાખી મૂક્યા છે એ સમજની બહાર છે.
બરાબર. હમ
એટલે આ મને લાગે છે આપણે લોકો આની ચર્ચા બી ના કરવી જોઈએ, એને જ્યારે ઉપર આવવું હોય ત્યારે આવે, પણ અત્યારે કોંગ્રેસનો સમય કાઠો છે, એમાંથી બહાર આવવાની કોંગ્રેસને પડી નથી.
ચોક્કસ. હમ હમ ચોક્કસ. પ્રશાંતભાઈ, છેલ્લો સવાલ કરું, ટૂંકમાં જવાબ આપજો. 2024થી લોકસભા ચૂંટણીમાં પ્રદેશ congress પ્રમુખ ગોહિલની શક્તિના પારખા થઈ જશે?
શક્તિસિંહ આયા ત્યારે બહુ જ શક્તિશાળી નેતા તરીકે પ્રસ્થાપિત થયા હતા પ્રદેશ પ્રમુખમાં, અને એવું લાગ્યું કે ખરેખર કંઈક કરશે, પણ એમણે જે રીતે એટલા નિષ્ક્રિય થઈ ગયા, એમનું નામ અહીંયા પ્રવાસી પ્રમુખ તરીકે લેવાય છે કે એક તો બેસતા બહુ ઓછે છે, ઓછું બેસે છે, લોકોને મળતા નથી, કોઈ રણનીતિ ઘડવાના જે પ્લાન દેખાવ છે એ દેખાતા નથી.
હમ હમ હમ
નસીબના જોર કદાચ એકાદી બનાસકાંઠા જેવી સીટ ભૂલથી congress જીતી જાય 26માંથી, તો શક્તિસિંહનું નામ રહી જશે કે પેલી જે બે વખતથી 26માંથી 26 ભાજપને મળતી હતી, congress ખાતું નહોતું ખુલતું અને એમ નામ ખુલી તો એમાં શક્તિસિંહ ફાઈ જાય એવું બને.
હમ હમ હમ
બાકી ગ્રાઉન્ડ ઉપર એમની એ તૈયારી, નહીતર આ ક્ષત્રિય પોતે ક્ષત્રિય છે, ક્ષત્રિયનું આવડું મોટું આંદોલન રૂપાલાની સામે ચાલે છે, આ તકને ઝડપતા પણ જે એમને આવડવી જોઈતી હતી એ મને લાગે છે હજી ગ્રાઉન્ડ પર દેખાતી નથી.
હમ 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 ચોક્કસ. પ્રશાંતભાઈ, અમારી સાથે જોડાયા અને વિશ્લેષણ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. તો દર્શક મિત્રો, જે રીતે ચૂંટણી પંચ દ્વારા ત્રીજા તબક્કામાં જે ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે ને તેના માટેનું જાહેરનામું બહાર પડી ગયું છે. આજથી ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થવાની છે. 19મી તારીખ છેલ્લી છે.
ભાજપે 26એ 26 ઉમેદવાર જાહેર કરી દીધા છે 26 બેઠકો માટેના, જ્યારે congress હજી સુધી 4 ઉમેદવારો શોધી શકી નથી. ભાજપે 5 પેટા ચૂંટણી જે યોજાવાની છે, 5 વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી યોજાવાની છે, તેના પણ ઉમેદવારો જાહેર કરી દીધા છે. કોંગ્રેસે હજી સુધી પોતાના એ 5 ઉમેદવારો પણ શોધી નથી શકી. congress આ 9 ઉમેદવારોને શોધવા માટે હજુ ફાંફા મારી રહી છે, અસમંજસ છે, માથું ખંજવાળી રહી હોય એવું લાગી રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વખતે જે ભાજપની રણનીતિ છે કે 2024ની લોકસભા ચૂંટણીમાં હેટ્રિક કરવી, એ જો કોંગ્રેસની આ પ્રકારની નિષ્ક્રિયતા રહીને તો ચોક્કસપણે ભાજપ હેટ્રિક કરવાની કગાર ઉપર આવી ગયું છે અને હેટ્રિક કરી દેશે, એ વસ્તુ આપણે નકારી શકાય નહીં. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અપડેટ્સ માટે જોતા રહો Indianews Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.